બુદ્ધપંથીઓ દ્વારા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું હિન્દુ મંદિરોનું સંચાલન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે જૈન મંદિરોનું સંચાલન જૈન દ્વારા કરવામાં આવે છે ચર્ચ નું સંચાલન પાદરીઓ દ્વારા કરવામાં આવે છે તો બૌદ્ધોને બૌદ્ધ વિહાર ચાલવાની મંજૂરી કેમ નહીં બિહાર રાજ્ય બુદ્ધ ગયાના મહોબોધી બૌદ્ધ વિહારને બૌદ્ધ ભિક્ષુકો અથવા બૌદ્ધ લોકોના બદલે બ્રાહ્મણ પૂજારીઓ કેમ બનાવવામાં આવ્યા છેલ્લા એકસો પચાસ વર્ષથી બીટી એક્ટ ઓગણીસો ને ઓગણપચાસ બનાવીને આ મહાબોધિ બૌદ્ધ વિહાર સંચાલન બ્રાહ્મણ પૂજારીઓને સોંપવામાં આવ્યું છે ભારતના દરેક રાજ્યમાં બૌદ્ધ ગુફાઓમાં બૌદ્ધ મૂર્તિઓને દેવ તાઓમાં બદલીને હિન્દુ હિન્દુઓને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણીકરણ કરવામાં આવી રહ્યું છે જેને લઈને બૌદ્ધ પંક્તિઓ દ્વારા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી અને બૌદ્ધો માંગ કરે છે કે ભારતમાં બૌદ્ધોના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસા એવા તમામ બૌદ્ધ સાંસ્કૃતિક સ્થળોને તાત્કાલિક બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસ રદ કરીને બૌદ્ધોને સોંપવામાં मैं में आने लगा उस समय भारत में बौद्ध धर्म था लेकिन सीमित राज्यों में था कम संख्या में था जैसे कि बौद्ध का अहिंसा शांति का मार्ग है उसी प्रकार से हम शांति के मार्ग से शांति रैली निकाल के आपके पास आए हैं सर भारत 1950 में अपना संविधान लागू हुआ तो शहजाद स्तूप शिला ने गुफाएं बनाई तो हर जगह बुद्ध की मूर्तियाँ हैं सारा देश है મહાબોધી બુદ્ધ વિહાર જો ગુજરાત રાજ્યના અરે સોરી બિહાર રાજ્યના બુદ્ધ ગયામાં છે બુદ્ધ ગયા નામ એના માટે જ પર્યું જા પીપલ વૃક્ષ ને નીચે સિદ્ધાર્થ ગૌતમને સમ્યક સંબોધી પ્રાપ્ત થઈને બુદ્ધ કહેવાયા ત્યાં સમ્રાટ જે સ્થળે ભગવાન બુદ્ધ ને બાંધેલ છે અને ભારતમાં ચૌર્યાસી હજાર સ્તુપો શિલા ગુફાઓ છે ત્યાં દરેક જગ્યાએ ભગવાન બુદ્ધની મૂર્તિઓમાં બીજા દેવી દેવતાઓમાં કન્વર્ટ કરવામાં લગાતાર ચાલી રહ્યો છે પીછલા ત્રીસ વર્ષથી ચુંદરી ઓળવામાં આવે છે દેવી બનાવવામાં આવે છે અને અનેક દેવતાના નામે એ લોકોને સમજાવવામાં આવે છે અને દરેક જગ્યાએ પૂજારીઓ ઘૂસી ગયા છે જે ભગવાન બુદ્ધે અવતારવાદ અને કર્મકાંડોનો વિરોધ કર્યો તેના જ મૂર્તિની દેવી દેવતાના નામે કર્મકાંડ કરીને અપમાન કરવામાં આવી રહ્યું છે તેમજ ઘણા પ્રાચીન બૌદ્ધ વિહારો પર બ્રાહ્મણ સમાજે કબજો કરેલો છે મા બુદ્ધિ વિહારની હાલત બી એ જ છેલ્લા દોઢસો વર્ષથી બ્રાહ્મણોનો કબજો છે ઓગણીસો ઓગણપચાસમાં એક્ટ બન્યો બીટી એક્ટ એ બીટી એક્ટ મુજબ આ કમિટીમાં બૌદ્ધ ભિક્ષુઓ હોવા જોઈતા હતા ત્યાં બ્રાહ્મણ પૂજારીઓ છે અને દોઢસો વર્ષથી બૌદ્ધ ભિક્ષુઓ આ બૌદ્ધ વિહારને મુક્ત કરવા માટે આંદોલન કરી રહ્યા છે પણ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના પેટનું પાણી હલતું નથી અને બીટી એક્ટ જે નાઇન્ટીન ફોર્ટી નાઇનમાં બનેલો એને રદ કરવામાં નથી આવતો અમારી માંગ છે બીટી એક્ટ નાઇન્ટીન ફોર્ટી નાઇન રદ કરવામાં આવે છે જે ધર્મની પાછા કરવામાં આવે છે અને દરેક જગ્યાએ એવું છે કે પાદરી ચર્ચમાં સંચાલન કરતા હોય ગુરુદ્વારામાં શીખ સંચાલન કરતા હોય મલવી મસ્જિદોમાં સંચાલન કરતા હોય જેનો દેરાસરમાં તો બૌદ્ધ વિહારોમાં બૌદ્ધનું સંચાલન હોવું જોઈએ આ માંગ સાથે આજે અમે અહીં આવેદનપત્ર આપવા આવ્યા હતા હું બૌદ્ધ આચાર્ય રવિન્દ્ર ગાડે ભારતીય બૌદ્ધ મહાસભા દક્ષિણ ગુજરાત વિભાગ પ્રચાર પ્રસાર અધ્યક્ષ નામ રવિન્દ્ર ગાડે